બાપુ, એક પૌરાણિક પ્રસંગ છે. ભગવાન શિવના દરેક મંદિરમાં નંદીની મૂર્તિ બિરાજમાન હોય છે. નંદી એ કોઈ સામાન્ય બળદ નથી, એ બ્રહ્મચર્યનું પ્રતીક છે અને નંદી ભગવાન શિવનું વાહન છે. અને પુરાણોમાં એવું વર્ણવેલું છે કે ભગવાન શિવની સાથે સાથે નંદીની પણ પૂજા થવી જોઈએ અને નંદીની પૂજા વિના ભગવાન શિવની પૂજા અધૂરી ગણાય છે. આ નંદી કોણ છે? ભગવાન શિવનું વાહન નંદી કઈ રીતે બને છે? આજે એનો પ્રસંગ આપણે વર્ણવવો છે. પુરાણોમાં એક કથા છે કે શિલાદ નામે એક મુનિ હતા અને મુનિએ એવું વ્રત લીધું કે પોતે જીવશે ત્યાં સુધી આજીવન બ્રહ્મચર્ય પાળશે. અને આ વ્રતના કારણે શિલાદ મુનિના પિતૃઓ દુઃખી થાય છે અને મનમાં વિચારો કરે છે કે શિલાદ મુનિ જો આજીવન બ્રહ્મચર્ય પાળશે તો આપણું શ્રાદ્ધ કર્મ કોણ કરશે અને આપણું શ્રાદ્ધ કર્મ નહીં થાય તો આપણો મોક્ષ સી રીતે થશે? અને આના કારણે શિલાદ મુનિના પિતૃઓ દુઃખી થાય છે. અને એક રાતે શિલાદ મુનિના સ્વપ્નમાં આવી અને શિલાદ મુનિના પિતૃઓ પોતાના દુઃખની વાત કરે છે અને પોતાના પિતૃઓની પ્રાર્થના સાંભળી અને શિલાદ મુનિ પુત્ર પ્રાપ્તિ માટે ઈચ્છા વ્યક્ત કરે છે. જ્યાં સુધી આપણા પિતૃઓનો શ્રાદ્ધ કર્મ નથી થતો ત્યાં સુધી આપણા પિતૃઓનો મોક્ષ નથી થતો. અને શિલાદ મુનિ પોતાના પિતૃઓને મોક્ષ આપવા પુત્ર પ્રાપ્તિની ઈચ્છા માટે દેવરાજ ઇન્દ્રની આરાધના કરે છે. અને દેવરાજ ઇન્દ્ર પ્રસન્ન થઈ અને શિલાદ મુનિને કહે છે કે હે મુનિ શ્રેષ્ઠ, હું તમને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપવા માટે સક્ષમ નથી. તમે દેવાધિદેવ મહાદેવની આરાધના કરો, એમનું તપ કરો અને ભગવાન શિવને પ્રસન્ન કરો. અને આટલું સાંભળી અને શિલાદ મુનિ ભગવાન શિવની આરાધના શરૂ કરે છે અને એનું કઠોર તપ કરે છે. અને ઘણા વર્ષો પછી ભગવાન શિવ પ્રસન્ન થઈ અને શિલાદ મુનિને કહે છે કે હે શિલાદ મુનિ, હું તમારી તપસ્યાથી પ્રસન્ન થયો છું. તમે માતૃની ભાવનાથી યજ્ઞ કરવા માટે જે જમીનનો ટુકડો પસંદ કર્યો હતો એ જમીનમાં પુત્રકામેષ્ટિ યજ્ઞ કરો, તમને પુત્ર પ્રાપ્ત થશે. અને આટલું કહી અને ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ ગયા. શિલાદ મુનિ પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કરવા જમીન ખેડે છે અને બે દાણાઓની વચ્ચે શિલાદ મુનિને એક પુત્ર પ્રાપ્ત થાય છે અને પુત્રને જોઈ અને શિલાદ મુનિ ખુશ થાય છે અને આનંદિત થઈ અને એના મુખમાંથી શબ્દો સરી પડે છે, નંદી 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 નંદી. અને બાપુ, નંદીનો અર્થ થાય છે આનંદિત, પ્રસન્ન. અને આના કારણે એ બાળકનું નામ પણ નંદી રાખવામાં આવે છે. અને ખેતર ખેડવા માટે શિલાદ મુનિએ બળદનો ઉપયોગ કર્યો હતો, એટલે આ પુત્રનું મુખ પણ બળદ જેવું જ હતું. શિલાદ મુનિએ પોતાના પિતૃના મોક્ષ માટે પુત્રની ઈચ્છા વ્યક્ત કરી હતી, પરંતુ પુત્ર નંદી જેમ જેમ મોટો થતો જાય છે તેમ તેમ શિલાદ મુનિને પુત્ર મોહ પણ વધતો જાય છે. અને એક દિવસ શિલાદ મુનિના આશ્રમમાં વરુણદેવ સહિત અન્ય દેવતાઓ આવે છે અને આ બધા દેવતાઓ શિલાદ મુનિને દીર્ઘાયુના આશીર્વાદ આપે છે, પરંતુ નંદીને કોઈ આશીર્વાદ આપતા નથી. અને આના કારણે શિલાદ મુનિ દુઃખી થાય છે અને પોતે દેવતાઓને કહે છે કે તમે નંદીને શા માટે આશીર્વાદ નથી આપ્યા? અને ત્યારે દેવતાઓ શિલાદ મુનિને કહે છે કે નંદીનું આયુષ્ય અલ્પ છે, માત્ર સોળ વર્ષની ઉંમરમાં નંદીનું મૃત્યુ થશે. અને આટલું સાંભળી અને શિલાદ મુનિ દુઃખી થાય છે, પરંતુ નંદી કહે છે કે ચિંતા ન કરો, મારો જન્મ ભગવાન શિવના આશીર્વાદથી થયો છે. મને ભગવાન શિવે જન્મ આપ્યો છે તો મૃત્યુ પણ ભગવાન શિવ જ નક્કી કરશે. નંદી ભગવાન શિવનું કઠોર તપ કરે છે અને નંદીના કઠોર તપથી ભગવાન શિવ પ્રસન્ન થઈ અને નંદીને કહે છે કે હે નંદી, તું મારો જ અંશ છે, એટલે મૃત્યુનો કોઈ સવાલ નથી. અને ભગવાન શિવ નંદીને પોતાના ગણાધ્યક્ષ તરીકે નિયુક્ત કરે છે અને પોતાના વાહન તરીકે સ્વીકારે છે. અને ત્યારબાદ નંદી નંદીમાંથી નંદીશ્વર બની જાય છે અને તેમના લગ્ન મરુતોની પુત્રી સુઈસા સાથે કરવામાં આવે છે. અને ભગવાન શિવ નંદીને વરદાન આપે છે કે જ્યાં તારો વાસ હશે ત્યાં મારો નિવાસ હશે. અને ત્યારથી લઈ અને દરેક શિવ મંદિરમાં ભગવાન શિવની સમક્ષ નંદીની મૂર્તિ સ્થાપિત હોય છે. બાપુ, આવા તો પુરાણોમાં ઘણા બધા પ્રસંગો વર્ણવેલા છે અને આ પ્રસંગો સાંભળવાથી, વાંચવાથી આપણું જ્ઞાન વધે છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.